ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામના સરપંચ અને તેના પતિ વિરુદ્ધ ગ્રામજનો દ્વારા જાતિ આવક અને રહીશના દાખલા કાઢવામાં આનાકાની કરતા હોવાનો આક્ષેપ સાથે ગીર ગઢડા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર અપાયું છે. ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામના સરપંચ અને તેના પતિ વિરુદ્ધ ભીખુભાઈ લિંગારી અને ગ્રામજનો દ્વારા જન્મ મરણ રહીશના દાખલા કઢાવવા માટે આનાકાની કરે છે તેમ ધક્કા ખવડાવતા હોવાનો આક્ષેપ સાથે મોટી સંખ્યામાં ધોકડવા ગ્રામજનો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદન આપી આવા સરપંચને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી માંગ રજૂઆત કરી છે. ધોકડવા ગામના મહિલા સરપંચ અને તેના પતિ વિરુદ્ધ કંચનબેન અને ભીખુભાઈ લિંગારિયા દ્વારા કામને લઈને જઈએ છે, રાગદેશ રાખીને અમારા કામો કરવામાં આવતા નથી તેવી પણ મીડિયા સમક્ષ ઉગ્ર રજૂઆત કરી હતી.
માંગ એવી જ છે કે અમને કોઈ વસ્તુની સહાય તો ગામમાં નથી મળતી, પણ અમને રહેવાના ઝૂંપડાય નથી દેતા, ગામમાંથી બહાર કાઢે છે અને તે છતાંય કોઈ ધંધો લઈને માંગ ભરીએ છીએ તો અમને કોઈ ધંધો નથી કરવા દેતા. તો અમારે ક્યાં જઈને ઊભું રહેવું? હે યા ભલભાઈ, અમે સહી કરવા જાય તો રેખાબેન પાસે જાઓ, રેખાબેન કહે કે અમારો ધણી તો પડાઈ ગયા છે, એટલે કેવું ગાંધીનગર ગયા છે, આવે તે સહી કરી. અમને સાહેબ બોડા કરીને અમારા છોકરા ધંધો કરવા હાટુ ઘરેણા મેકીને ફટાકિયા ભરી આવે તો સહી ન કરી દીધી. અમારા દીકરાઓના ધંધા નથી કરવા દેતા, તો અમારે શું કરવાનું?
આપણે રજૂઆત કરી છે ને.
હે બસ અમારે એને 2 મહિના રહીને એને બદલે 15 દી રહેવા જોઈએ. સરપંચ અમારા ગામમાં યાભલભાઈ નો હોવા જોઈએ, અમારા ગામનો સરપંચ નથી. ઈ કાંઈ લ્યો, ઈ કાંઈ અમારા ગામના તો નથી. અમે સાહેબ આજ માંગણી કરી છે, યાભલભાઈ નો હોવો જોઈએ અમારા ગામમાં સરપંચ.
અને સાહેબને આવેદન એ માટે જ આપ્યું ને, તમારી એક જ બધાની એ જ માંગણી ને.
હા, એ હાટુ જ માંગણી આપી છે.
અને સરપંચ તમારા ગામમાં કનેડત કોઈ કારણ વગર કરે કે તમારી માલિકીની જમીન છે? તમારી પોતાની માલિકીની જમીન છે? ખોટી રીતે
50-50 વર્ષથી રહી છે. હજી અમે અમારા ગામના સરપંચને ભીહ મારીને પાણીનું નથી કીધું. અમે હેલું માથે લઈને ભરીએ છીએ, કુવામાંથી સીસીને ભરીએ છીએ, તો અમને તાપ નહીં થતો હોય?
હજી એ નહીં તકલીફ.
હા, હજી અમે અમારા ગામના સરપંચને નથી કીધું કે આ કરી ગયો એમ, તો અમને રહેવા ઝૂંપડા અમારા સીલવી લે છે
કદાચ
અને ચૂંટણી હાટુથી જ આયોજન હાલે છે.
તમારી આંદોલનની માંગ પૂરી નહીં થાય તો પછી તમે શું કરવાના છે?
અમે આ એ જ હાલશે.
અહીંયા જ પાછા આવવાના?
હત્યા કરો મેકશો અમે ધોકડવા માટે.
બાકી તમારા ગામના સરપંચને સસ્પેન્ડ કરીને જ રહેવાના?
Mavji Vadher, Divyang news, Una, Gir Somnath.